નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ફળ પપૈયા પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, પપૈયા એક ઔષધીય ફળ છે. નંબર બે, પપૈયાનું વૈજ્ઞાનિક નામ કેરિકા પપૈયા છે. નંબર ત્રણ, પપૈયું માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ તે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. નંબર ચાર, પપૈયાના સેવનથી સરળતાથી સુપાચ્ય શક્ય બને છે. પપૈયા ભૂખ અને ઉર્જા વધારે છે. તે બરોળ અને લીવરને રોગોથી મુક્ત રાખે છે. ચામડીના રોગો મટે છે. ઘા ઝડપથી રૂઝાય છે. મૂત્રમાર્ગના રોગ મટે છે. પાચન શક્તિ વધે છે. જો ઉધરસ સાથે લોહી આવતું હોય તો તે પણ બંધ થઈ જાય છે અને સ્થૂળતા દૂર થાય છે. નંબર પાંચ, કાચા પપૈયાનું દૂધ પાચક, જંતુનાશક અને પેટનાશક છે, જેના કારણે કૃમિ નાશ પામે છે. પાચન સારી રીતે થાય છે. આ સાથે પપૈયાના દૂધમાં સાકર મિક્સ કરીને પીવાથી અપચો થતો નથી. નંબર છ, પપૈયામાં વિટામિન એ, બી, ડી અને કેલ્શિયમ, આયરન, પ્રોટીન વગેરે જેવા તત્વો ભરપૂર માત્રામાં હોય છે. નંબર સાત, જ્યારે પપૈયું કાચું હોય ત્યારે તેનો રંગ લીલો હોય છે અને જ્યારે પાકે ત્યારે તે પીળો અથવા નારંગી થઈ જાય છે. નંબર આઠ, કાચા પપૈયાને શાક, સંભારા તો પાકા પપૈયાને એમ જ ખાવામાં આવે છે. નંબર નવ, પપૈયાની અંદર બીજ રહેલા હોય છે, જે કાચા પપૈયામાં સફેદ તો પાકા પપૈયામાં કાળા કલરના હોય છે. નંબર દસ, આમ પપૈયું અનેક ઔષધીય ગુણોથી ભરપૂર એવું શિયાળામાં આવતું એક મીઠું ફળ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ પપૈયા પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.